હવે તો જનતાને કેવા ધારાસભ્ય જોઈએ તેને લઈને શરૂ થઈ છે રાજનીતિ. પાટણમાં મંગળવારે કોંગ્રેસની જનાક્રોશ સભામાં ધારાસભ્ય ડોક્ટર કિરીટ પટેલે નામ લીધા વગર રાધનપુરના ભાજપ ધારાસભ્ય લવિંગજી ઠાકોરને ગણાવ્યા હતા વરઘોડામાં નાચવાવાળા ધારાસભ્ય. કિરીટ પટેલના વાર પર હવે ભાજપના ધારાસભ્ય લવિંગજી ઠાકોરે કર્યો પલટવાર. લવિંગજી તો ખુલ્લેઆમ મેદાને આવ્યા. લવિંગજીએ આરોપ લગાવ્યો કે ધારાસભ્ય કિરીટ પટેલ તો દારૂ પીને ગમે તે બોલે છે, ના ખાવાનું ખાય છે. એટલું જ નહીં, ગઈકાલે કોંગ્રેસની જનાક્રોશ સભામાં સપાટી પર આવેલા વિખવાદને લઈને પણ પ્રહાર કર્યા. આવો સાંભળીએ ગઈકાલે કિરીટ પટેલે શું કહ્યું હતું અને લવિંગજીએ શું જવાબ આપ્યો.
એક સારું કામ કર્યું છે રાધનપુરના લોકોએ. કયું બોલો, કયું સારું કામ કર્યું? બોલવા વાળા ધારાસભ્યને કાઢી અને નાચવા વાળા ધારાસભ્યને લાયા. સાચી વાત કે ખોટી વાત? હવે તમારે ફરીથી બોલવા વાળાને રાખવાના છે કે નાચવા વાળાને રાખવાના છે? તમારા પ્રશ્નો વિધાનસભાની અંદર, સરકારની અંદર રજૂ કરી શકે એવા મજબૂત લડાયક બોલવા વાળા ધારાસભ્યની જરૂર છે કે જે તે વરઘોડામાં નાચી અને તમને રાજી કરે એવા ધારાસભ્યની જરૂર છે? બોલો બોલો, નાચવા વાળાની જરૂર છે કે બોલવા વાળાની? નાચવા વાળાની જરૂર છે કે બોલવા વાળાની?
કિરીટ પટેલે નાચવા વાળાને જુએ છે કે તો મારે એમ કહેવાનું છે કે હું તો બચપણથી ભજનનો માણસ છું, ગુરુ મહારાજનો માણસ છું. ભજન, સત્સંગ, કીર્તન કરવું અને અમારી જે ભારતની સંસ્કૃતિ છે એને જાળવી રાખવાની એ અમારી ફરજ છે, કારણ કે અમે કદાપી ખોટું કરતા નથી. મિસ્ટર કિરીટભાઈ, તમે શું કરો છો એ તમારા આત્માને પૂછજો, કારણ કે મને ખ્યાલ છે કે તમે શું કરો છો. એ દારૂ પીને જેમ ફાવે એમ બોલવું, પડ્યું રહેવું અને ન ખાવાનું ખાવાનું. ભલા માણા, એ પટેલ છો તમે તો આ શોભે નહીં. જ્યારે હું ક્ષત્રિય છું, પણ મારે મારી સંસ્કૃતિને, મા ભૌમની રક્ષા કરવાની કઈ રીતે અને ભારતનો વારસો, સંસ્કૃતિ, મા ભૌમની એ રક્ષા કરવાનું અમારું કામ છે.
લવિંગજીના પલટવાર પર કિરીટ પટેલનો વધુ એકવાર દારૂ પીને પડી રહેલા વીડિયો જાહેર કરવા કિરીટ પટેલનો પડકાર. લવિંગજી મારો એક પણ દારૂ સાથેનો વીડિયો જાહેર કરે. લવિંગજીના નાચતા પચાસથી વધુ વીડિયો છે. અમે દારૂ પીને પડી રહેતા હોય તો આટલો લોકસંપર્ક ના હોય એવી વાત કરી કિરીટ પટેલે.
એમની પાસે એમને કહ્યું કે ધારાસભ્ય કિરીટ પટેલ દારૂ પીને પડ્યા રહે છે, તો કોઈ પણ જગ્યાએ રસ્તામાં કે કોઈ જગ્યાએ પડ્યા દારૂ પીને પડ્યા રહેલાનો વીડિયો હોય તો એ રજૂ કરે. હું એમના નાચતા પચાસથી વધુ વીડિયો એમની યુટ્યુબ ઉપર મૂકેલા છે, રજૂ કરવા માટે તૈયાર છું. બીજું કે એમને કહ્યું કે પડ્યા રહે છે, તો હું મીડિયા સમક્ષ એમની સામે ચર્ચા કરવા માંગુ છું કે છેલ્લા ત્રણ વર્ષથી એ અમારા સાથી ધારાસભ્ય છે. જો અમે દારૂ પીને પડ્યા રહેતા હોય તો છેલ્લા ત્રણ વર્ષની અંદર ગામડાની અંદર કોને કેટલો પ્રવાસ કર્યો, કેટલા સામાજિક ફંક્શનો રજૂ કર્યા, અમે એટેન્ડ કર્યા, અને વિધાનસભા હોય કે પાટણ જિલ્લાની અંદર જિલ્લા કક્ષાની જે સરકારી મિટિંગો થતી હોય એમાં કોણ કેટલા દિવસ હાજર રહ્યું છે એના પુરાવા એ મીડિયા સમક્ષ રજૂ કરે, હું પણ રજૂ કરીશ. એટલે જો અમે દારૂ પીને પડ્યા રહેતા હોય અને લોકો વચ્ચે ના જતા હોય તો જો પાટણની જનતા એમને બીજી વાર જે ચૂંટે ના ચૂંટ્યા હોત. બાકી જો લવિંગજીએ એવું કહે છે કે હું આધ્યાત્મિક છું, તો પાટણ જિલ્લાની અંદર અને રાધનપુરની અંદર ખુલ્લેઆમ દારૂ અને ડ્રગ્સનું વેચાણ થાય છે, ખુલ્લેઆમ જુગાર ચાલી રહી છે. જો એ આધ્યાત્મિક હોય તો કોંગ્રેસે જે દારૂ અને ડ્રગ્સના વિરુદ્ધમાં જે અભિયાન ચલાવ્યું છે એમાં સહયોગ આપે. અમે એમના માર્ગદર્શન નીચે પાટણ જિલ્લાની અંદર એમના માર્ગદર્શન નીચે અને એમની આગેવાની નીચે દારૂ વિરોધી ઝુંબેશની અંદર જોડાવા માટે તૈયાર છે.